ભજંગદાસ બાપાની યાદ એમાં કુંડમાં નાતા બરોબર અને એક પરચો ભજંગદાસ બાપા નો મેવો જોયો કે હાલો છોકરા મટી ગયો જાવ હવે અહીંયા ચોમાસું સિદ્ધાર્થજીભાઈ અને બે કાંઠે પાણી આવ્યું બરોબર પાણી આવ્યું એટલે બાપુ અંદર ડૂબી ગયા બરોબર હવે અમે બધા કાંઠે આવું હવે એ બે કિલોમીટર બાપુ ન્યા જઈને બેઠા બેઠા બીડી પીતા હતા આ પરચો નહીં તો શું આ મારી નજર અમે કિસ્સો છે બરોબર પછી અમે બાપાની યારી પાસે આવ્યા ને બાપુ હવે પાણી ઉતરી ગયું છે આપણે

કોઈ રૂપિયા મૂક્યા કોઈ એ મુક્યા તે વાપરી નાખે તરતો તરત આજનું આજ ને કાલનું નું કાંઈ બરોબર કાલની ચિંતા બાપા ના કરતા બરોબર